તું કે છે એમ કે થોડુંક પાણીમાં કસાશ રાખી.
પાણીમાં કસાય છે એટલે આને ખરેખર હજી બે પાણ જોતા હતા. બે પાણ આમાં આવી ગયા હોત ને એટલે આ વરિયાળી જેવું થાત જીરું.
હા,
લીંબુ પાણી, લીંબુ પાણી. પપ્પા જો ઉલારું આ.
એટલે આ 10 વીઘા, 10 વીઘાની વધારે છે, વધારે છે.
મોહનભાઈ મને એ કહે કે હે 10 જ 10 હા ને 2 વીઘા હજી ઉપર છે આડું.
હે, ઓલી વારે 10 વીઘાને લીધો.
હા, 10 જ છે. એની તો હમુરી જમીન જાય 12 વીઘા.
હે,
પપ્પા હવે નાખી દો હો લીંબુ. નાખી દીધા, એક તો નાખી દીધો.
10 મણ થાય ને એટલે આપણે આમાં 10 વીઘામાં 100 મણ જીરું થાય. ન કરે.
જીરું હે પપ્પા આપણું.
હા,
જીરું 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 કપ્પાનું મુજગે પારમ નહીં.
દિવસનું આવ્યું હોત ને મસ્તીનું, આ અટાણે અંધારાનું કાંઈ.
આ તોય તારું ગૌતમ 8-9 મણ આ ઘા ઘા કરતું થા.
હા,
8-9 મણ જીરું તારું ઘા કરતું થવાનું છે. અને 10 થઈ જાય તોય નાનો કહેવાય. પણ આ જો અમુક અમુક હા ઠેઠ લગન આમ શેઠા સુધી.
એટલે આમાં તું ઊભો ને આની આ પોઝિશન આમાં ક્યાંય છે. હા, શેઠા સુધી ક્યાંય કાંઈ એમ નથી કાંઈ બગડી ગયું કે આની આ પોઝિશન.
એટલે એ તો છે તો સારું, પણ આ અમુક રાવે જો પાછું આ પાંખું એ ઓમ નબળું હોય એમ, ઓછું છે, પાંખું છે એમ.
એ તો પાંખું છે.
એટલે એ ગણતરીમાં આપણે બાકી are you એવું વલ હોય ને, જો are you એવું એક ધારું, અને આને હજી બે પાણની ખામી છે, બે પાણ આમાં હોત ને તો તારા 10 મણ જીરું નીકળત વીઘે આરામથી.
એ મોહનભાઈ મને જલ્દી આવ્યો, મને કે આ કાયદેસરનું વાવેતર.
જો આ રહ્યું આવું વલ હોય ને આવું.
આલી બધી ઊભું ને એ પછી આ આસી જમીન પડી થોડી, આ બધી લોઠું જ છે.
પણ આ જીરું કેનું છે?
સારું
અમારું
આ ક્યાં સુધી છે તમારું?
9 સુધી.
9 વીઘાનું.
9 વીઘાનું.
9 વીઘાનું. આ આમ ક્યાં લગન છે? ક્યાં લગન છે? આ બધું તમારું? હે, આ જીરું કે બધું કેને બનાવ્યું આવું?
મારા પપ્પાએ.
તાર પપ્પાએ બનાવ્યું? વાહ, જીરું પણ બહુ હાઈ ક્લાસ બનાવ્યું છે. તે હવે આ જીરાનું પછી શું કરવાનું?
શું કરવાનું હવે?
પડવાનું.
પાડવાનું.
ઉપાડવા બોલાવી છે અમને?
હા.
હે,
હા.
વાહ.